નમસ્કાર, જય ગૌ માતા. આજે આપણે કાંકરેજ તાલુકાના સલીમગઢમાં આપણા એફપીઓના સભાસદોની જે વિઝિટ ચાલુ છે એના અંતર્ગત આજે આપણે એક આપણા એફપીઓના સભાસદના ક્ષેત્રમાં આવેલા છે. તો આપનું શુભ નામ જણાવશો, આખું નામ?
ચૌધરી વેલાભાઈ મોનાભાઈ, ગામ સલીમગઢ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
બરાબર. બરાબર. હવે આપ પ્રાકૃતિક ખેતી ચાલુ કરેલ છે કે નથી કરી?
હા, થોડું કરેલી છે થોડી.
બરાબર. હવે એફપીઓમાં સભાસદ તરીકે છો ને?
હા સર.
અને સર્ટિફિકેટ મળી ગયા બે બે?
હા, મળી ગયા બંને.
બરાબર. તો હવે આપ તમે પ્રાકૃતિક ખેતી કરો છો એમાં તમે ખાસ શું તૈયાર કરો છો એના વિશે બધી માહિતી આપો.
મેં અળસીનું ખાતર, જીવામૃત ને ઘનામૃત.
બરાબર. તો અળસિયાનું ખાતર બનાવો છો જાતે?
હા, જાતે બનાવું છું.
બરાબર. તો એના વિશે હવે વિસ્તૃત માહિતી તમે આપો અને બતાવો કે કઈ રીતે.
આની અંદર છાણિયું ખાતર પહેલું આ ભરી દેવાનું, પછી 10 દિવસ પાણી પાવાનું, બધી ગરમી નીકળી જાય એટલે અંદર અળસિયા નાખી દેવાના.
બરાબર.
ધીરે ધીરે ઉપરથી અળસિયા ખાધે જાય, નીચે ઉતરે જાય એમ બોરા ભરે જવાનું.
બરાબર.
વર્ષે હું 25થી 30 40 બોરા ભરું છું.
બરાબર.
વર્ષની અંદર એક વાર ભરું ને બે વાર ભરું, જેવું અળસિયાનું કામ.
બરાબર. બરાબર. અને શેમાં વાપરો છો ખાતર બધું?
અને આ ખેતીમાં બટાકામાં વાપરું, મગફળીમાં વાપરું, આ ખૂબ ઉપયોગી છે.
બરાબર. અને કેટલા
અમારી કાર્બન ખૂબ મળે છે.
સમયથી બનાવો છો અળસિયાનું ખાતર?
લગભગ 7, 8, 10 વર્ષથી બનાવું છું. આવા 3 કોથળા તોડી નાખ્યા.
બરાબર. અને વેચાણ કરો છો કે ઘર પૂરતું બનાવો?
ના, ઘર પૂરતું જ બનાવું છું. આખી ખેતીમાં નાખું છું.
બરાબર. બરાબર. તો
કોઈને થોડો ઘણો શાકભાજી બનાવવા લઈ જાઓ તો લઈ જાય એક બે કોથળા, બાકી વેચતા નથી.
બરાબર. બરાબર. તો આપ જોઈ શકો છો જે આપણા એફપીઓના સભાસદ છે તેઓ છેલ્લા 8-10 વર્ષથી વર્મી કમ્પોસ્ટ જે કહેવાય અળસિયાનું ખાતર તે જાતે બનાવે છે. લોકો વેચાતું લાવે છે તો આ ખેડૂત જાતે બનાવે છે, એટલે કે ઝીરો બજેટમાં એકદમ ખર્ચા વગર આસાનીથી બની શકે છે અને ખેડૂતો બનાવી પણ રહ્યા છે અને વાપરી પણ રહ્યા છે. જય ગૌ માતા. નમસ્કાર, જય ગૌ માતા. આજે આપણે કાંકરેજ તાલુકાના સલીમગઢ ગામે આપણા એફપીઓના સભાસદ સાહેબ શ્રી છે, તો એમને ત્યાં મુલાકાતે આવેલ છે. તો સાહેબ, આપનું શુભ નામ?
મારું નામ પટેલ રામજીભાઈ ગોવિંદભાઈ, ગામ સલીમગઢ, અને હું શિક્ષક તરીકે નોકરી કરું છું.
બરાબર. બરાબર. તો હવે આપણે પૂછવાનું છે કે આપણે પ્રાકૃતિક ખેતીમાં શરૂઆત કરી છે કે કઈ રીતના છે, ચાલુ કર્યું છે કે નહીં?
એ પ્રાકૃતિક ખેતી વિશે પહેલેથી અમારે આ રામજીભાઈએ ખૂબ બધું નોલેજ તો આપ્યું છે અને આપણા આચાર્ય જે રાજ્યપાલ શ્રી છે એમનું અને ઘણા બધાનું મૂળ એ જ ઉદ્દેશ છે કે ઝેરમુક્ત ખોરાક ગુજરાત જ નહીં પણ આખો ભારત ઝેરમુક્ત ખોરાક ઉત્પાદન કરી શકે.
બરાબર. બરાબર.
તો એના માટે અમે જાણીએ છીએ, પણ દિલગીરી સાથે કહેવું પડે છે કે શરૂઆત નથી કરી, હવે કરવી છે.
બરાબર. હા, આમ 100% કરવાની વિચારણા છે ને એમ?
બિલકુલ કરવી છે, બિલકુલ કરવી છે.
બરાબર. તો અને એફપીઓમાં આપણે સભાસદ થયા છો તો એનું સર્ટિફિકેટ આપણે મળી ગયેલ છે?
હા, શેર સર્ટિફિકેટ મને મળી ગયું છે.
બરાબર. અને બીજું કે જે એફપીઓની મિટિંગો હોય છે એમાં?
લગભગ રજાના દિવસોને માં મિટિંગ હોય છે તો હું એટેન્ડ કરું જ છું અને ઘણીવાર સમયની અનુકૂળતા પ્રમાણે પણ હું મિટિંગોમાં આવું છું.
બરાબર. બરાબર. તો આપણા સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા.
જય ગુરુ.
નમસ્કાર, જય ગૌ માતા. આજે આપણે સલીમગઢને વિઝિટ જે ચાલુ છે એના અંતર્ગત આપણે આગળ જે સભાસદ છે અમે ત્યાં આવેલા છીએ. તમારું નામ જણાવો બાપ.
મારું નામ નાગજીભાઈ ગણેશભાઈ સલીમગઢ.
બરાબર. પ્રાકૃતિક ખેતી આપે ક્યાંથી ચાલુ કરેલ છે?
2 વર્ષથી શાકભાજીમાં કરી છે.
બરાબર.
અને મગફળીમાં 3 સાલ કર્યું છે, પણ હજી થોડું ઘણું એનું કાચું કામ છે, એમ કરેલ છે પણ કામ આવે એવું નથી.
બરાબર. અને આમ સારું ભવિષ્યમાં કરવાનો વિચાર તો છે ને એમ?
કમ્પ્લીટ કરવાનું આખું આ 9 વીઘા.
બરાબર. સર્ટિફિકેટ મળી ગયેલ છે?
હોય તો મળી જાય.
બરાબર. પછી જે મિટિંગોમાં તમે આવો છો, આપણે એફપીઓની મિટિંગ હોય એમાં?
મિટિંગમાં હું આવું છું, અમુક ટાઈમે મારો છોકરો આવે છે.
બરાબર.
ખાસ કરીને ખેતી એ કરાવે છે.
બરાબર.
અને એને વધારે પડતો મૂકું છું.
બરાબર. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા. નમસ્કાર, જય ગૌ માતા. આપણે એફપીઓની વિઝિટનો આગળ જે ચાલુ છે એમાં આજે આપણે સલીમગઢ ગામે આપણા સભાસદ શ્રી માલાભાઈ પરાગભાઈના ફાર્મ હાઉસ ઉપર આવેલા છે.
પરાગભાઈ.
તો આપણે એમની પાસેથી જાણશું કે તમે પ્રાકૃતિક ખેતી ક્યારથી ચાલુ કરી છે અને આમાં શું શું વાપરો છો?
મારું નામ પટેલ માલાભાઈ પરાગભાઈ, ગામ સલીમગઢ. હું પ્રાકૃતિક ખેતી 5 વર્ષથી કરું છું. આ સાલ છઠ્ઠું વર્ષ થશે. મારા ખેતરની અંદર મગફળી અને રજકા બાજરી વાવેલી છે, જુવાર વાવેલી છે. હું બીજા અમૃતનો પટ આપું છું અને જીવા અમૃત, ઘન જીવા અમૃત, ઘન જીવા અમૃત અને આંકડાનું શું કહેવાય, દ્રાવણ બનાવી અને ફુવારા પદ્ધતિથી આપું છું.
દ્રાવણ બનાવે,
અને આ મારી બાજરી લગભગ 6 વર્ષ થઈ રહ્યા.
બરાબર.
અને 6 ફૂટ વધી છે.
બરાબર. હવે નમસ્કાર, જય ગૌ માતા. KDB Banaskantha SPM producer company લિમિટેડના સલીમગઢ ગામના આપણા સભાસદ એવા શ્રી પટેલ બાબુભાઈ નાગજીભાઈના ફાર્મ હાઉસ ઉપર આપણે આવેલા છીએ. તમે પ્રાકૃતિક ખેતી ક્યાંથી ચાલુ કરેલ છે?
5 વર્ષથી.
બરાબર. અને પ્રાકૃતિક ખેતીમાં શું શું આપણે વાપરો છો?
પહેલાં તો દેશી ગાયનું સોણને રાખો, બધું બનાવે, ખાતર બનાવો.
બરાબર.
જીવામૃત વાપરો, ઘન જીવામૃત વાપરો, આચ્છાદન કરો.
બરાબર.
આવું બધું કરો. 5 જીવામૃત આવે છે અને બધું.
બરાબર. અને શું શું આપણે પાક વાવો છો? શિયાળુ, ચોમાસું?
શિયાળામાં ઘઉં હતા.
બરાબર.
ઉનાળો બાજરી હતી, અત્યારે ચોમાસામાં બાજરી છે.
બરાબર.
હા.
અને પ્રાકૃતિક ખેતીમાંથી આપણને આમ ફાયદો થાય છે કે નથી થતો એમ?
થાય ને, ફાયદો થાય.
બરાબર.
હા, ફાયદો થાય.
પછી આપ એફપીઓમાં સભાસદ તરીકે જોડાયેલા છો તો તમને મળેલ છે સર્ટિફિકેટ બીજું અમારું?
એક મળેલો છે.
બરાબર.
હમ.
અને ઓર્ગેનિક સર્ટિફિકેશન કરાવેલ છે?
હોવે.
બરાબર. તો અને દેશી ગાયો કેટલી રાખો છો?
દેશી ગાય 5.
5.
હા.
બરાબર. તો અને એમનું ગૌમૂત્ર એકત્ર કરવા માટેની વ્યવસ્થા કઈ રીતની છે?
હા, એ તો પીપળામાં રાખવાનું બનાવી.
બરાબર.
હા.
બરાબર. તો આપણા બાબુભાઈનો ખૂબ ખૂબ આભાર કે તેમણે પ્રાકૃતિક ખેતી વિશેની માહિતી આપી. જય ગૌ માતા.
નમસ્કાર, જય ગૌ માતા. આપણે એફપીઓના સભાસદ એવા શ્રી સલીમગઢ ગામના વતની પટેલ ચેલાભાઈ દેવસીભાઈના ફાર્મ હાઉસ ઉપર એમની ફિલ્ડ વિઝિટમાં આવેલા છે. તો ચેલાભાઈ, આપ પ્રાકૃતિક ખેતી કેટલા સમયથી કરો છો અને શું શું વાપરો છો?
હું 2 વર્ષથી.
બરાબર. અને શું શું વાપરો છો પ્રાકૃતિક ખેતીમાં?
જીવામૃત, ઘનજીવામૃત, આચ્છાદન, દસપર્ણી અર્ક
બરાબર. બરાબર. બરાબર.
એટલું વાપરો.
અને શું શું વાવો છો શિયાળો, ઉનાળો, ચોમાસુમાં?
મગફળી, બટાકા, ઘાસ અને બાજરી.
બરાબર. બરાબર. અને તમે એફપીઓમાં સભાસદ છો તો શેર સર્ટિફિકેટ આપને મળી ગયેલ છે?
હવ મળી ગયું.
બરાબર. અને મિટિંગમાં નિયમિત હાજરી આપો છો?
હવ નિયમિત.
બરાબર. તો ચેલાભાઈનો ખૂબ ખૂબ આભાર એફપીઓ તરફથી. જય ગૌ માતા. જય ગૌ માતા. સલીમગઢના આપણા એફપીઓના સભાસદ એવા શ્રી રમેશભાઈ પરાગભાઈના ફાર્મ હાઉસ ઉપર આપણે આવેલા છીએ અને એઓને આપણે પૂછીશું કે પ્રાકૃતિક ખેતી ચાલુ કરેલ છે કે હવે કરવાના છો કે તમારે અત્યારે કઈ રીતની કરો છો એમ?
પ્રાકૃતિક ખેતી ઘાસચારા પૂરતી કરું છું, બીજી નથી કરતા, એ હવે ચાલુ કરવી છે.
બરાબર. બરાબર. તો આમ ચાલુ કરવાની ઈચ્છા ખરી આમ?
ઈચ્છા, પૂરેપૂરી ઈચ્છા.
બરાબર. અને આપ એફપીઓમાં સભાસદ છો તો મિટિંગની જાણ આપણને ગ્રુપમાં થાય છે કે નહીં થતી?
હા, થાય છે, બધી ગ્રુપમાં માહિતી મળી રહે છે.
અને સર્ટિફિકેટ મળ્યું આપણે?
સર્ટિફિકેટ મળી ગયું.
બરાબર. હવે ગત હમણાં સાધારણ સભા હતી ત્યારે આપ હાજરી આપી હતી?
હા, હાજરી આપી હતી, બધી માહિતી પણ કૃષિ વિશે આપી હતી.
બરાબર. બરાબર. તો સભાસદશ્રીનો ખૂબ ખૂબ આભાર. જય ગૌ માતા. માં શું શું વિગતો લખેલ છે? તો આપણે એક તો એના મુખ્ય એફપીઓના મુખ્ય કાર્યો લખેલા છે કે એફપીઓ દ્વારા શું શું કાર્ય કરવામાં આવે છે. એમાં સૌપ્રથમ તો કે એફપીઓ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો દ્વારા કાર્યરત છે. બરાબર. આ એફપીઓ ત્રણ તાલુકાનો બનેલો છે, KDB એટલે કે કાંકરેજ, દિયોદર અને ભાભર. બરાબર. તો એમાં ત્રણેય તાલુકાના ખેડૂતો આમાં જોડાયેલા છે. ત્યારબાદ એફપીઓમાં જે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવા માટે ખેડૂતોને માહિતી એફપીઓ તરફથી પૂરી પાડવામાં આવે છે. એના પછી ઓર્ગેનિક સર્ટિફિકેશન જે દરેક ખેડૂતોનું C1, C2, C3 કરવામાં આવે છે એ પણ એફપીઓ દ્વારા કરાવવામાં આવે છે. આપણા એફપીઓમાં કુલ 750થી વધુ સભાસદો હાલ જોડાયેલા છે ત્રણેય તાલુકાના. ત્યારબાદ એફપીઓ દ્વારા ખેડૂતોની ફાર્મ વિઝિટ પણ કરવામાં આવે છે, જે આપણે અત્યારે હાલ ચાલુ છે, આપ જોઈ રહ્યા છો. ત્યારબાદ એફપીઓ દરેક ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે કાર્યરત છે. એફપીઓનું કાર્ય શું, એનો મુખ્ય ઉદ્દેશ શું? કે દરેક ખેડૂતને પ્રાકૃતિક જે માલ પકવે છે એને પૂરતા પ્રમાણમાં ભાવ મળી રહે. એફપીઓનું પ્રથમ કાર્ય આ જ છે કે દરેક ખેડૂતને પ્રાકૃતિક જે માલ પકવે એનું વેચાણ વ્યવસ્થા કરાવવી એ એફપીઓનો મુખ્ય ઉદ્દેશ છે. ત્યારબાદ વધુમાં વધુ પ્રાકૃતિક ખેતી કરે ખેડૂતો એ વિશે માહિતી પણ આપવામાં આવે એટલે વધુમાં વધુ ખેડૂતો આમાં જોડાય. પછી ત્યારબાદ આપણે એફપીઓમાં અમુક ખેડૂતો છે કે ધારો કે જીવામૃત, ઘનજીવામૃત આ બધું બનાવવાનું હોય છે, તો અમુકને કદાચ ના પણ બનાવવું હોય કે ભાઈ અમારે ટાઈમ નથી, કાં તો કોઈને આ બરાબર મજા ના આવે, કોઈને આળસ હોય આવે, તો એના માટે આપણે એફપીઓ દ્વારા 10,000 લીટરનો રૈયા ખાતે જીવામૃત પ્લાન્ટ પણ બનાવવામાં આવે છે, જે ટૂંક સમયમાં 10 પણ અર્ક, જીવામૃત, ઘનજીવામૃત બધાને તૈયાર પણ મળશે જેને જોશે, અને એકદમ નજીવા ખર્ચમાં. બરાબર. એટલે એફપીઓના આટલા બધા કાર્યો અત્યારે આપણે કાર્યરત છે હાલ, અને ભવિષ્યમાં પ્રોસેસિંગ પ્લાન્ટ એના માટેની પણ અત્યારે કામકાજ ચાલુ છે, તો પણ ટૂંક સમયમાં કરવામાં આવશે. આ આપણે એફપીઓ વિશેના મુખ્ય ઉદ્દેશો હતા. જય ગૌ માતા. નમસ્કાર, જય ગૌ માતા. આપણા એફપીઓના સભાસદ કાંકરેજ તાલુકાના સલીમગઢ ગામના વતની એવા શ્રી સુરેશભાઈ રામજીભાઈ પટેલના ફાર્મ હાઉસ ઉપર આપણે આજે વિઝિટ માટે આવેલા છીએ. તો આપણે પ્રાકૃતિક ખેતી ચાલુ કરેલ છે કે શું પોઝિશન છે?
ના, આ સાલથી ચાલુ કરવાની છે.
બરાબર. હવે આમાં આમ તમને ખ્યાલ છે કે આમાં શું શું વાપરવામાં આવે પ્રાકૃતિક ખેતીમાં?
એમાં ઘનજીવામૃત વાપરવામાં આવે, જીવામૃત વાપરવામાં આવે, બીજામૃત વાપરવામાં આવે.
બરાબર. બીજું? બરાબર બરાબર. અને આમાં પ્રાકૃતિક ખેતી આગળ વધારવામાં રસ ખરો?
હા,
બરાબર. અને એફપીઓમાં સભાસદ તરીકે જોડાયેલા છો, આપણે શેર સર્ટિફિકેટ મળી ગયેલ છે?
મળી ગયેલું.
બરાબર. 2000 ભર્યા હતા તો કેટલાનું મળ્યું સર્ટિફિકેટ?
4000નું.
બરાબર. તો સુરેશભાઈનો ખૂબ ખૂબ આભાર, આપણા એફપીઓનો સભાસદ છે અને આજે એમની માહિતી આપી એ બદલ એમનો ખૂબ આભાર. જય ગૌ માતા. નમસ્કાર, જય ગૌ માતા. આજે આપણે સલીમગઢ ગામમાં આપણા એફપીઓના સભાસદ ખેડૂત છે, એમને ખેતરે ફિલ્ડ વિઝિટમાં આવેલા છે. તો આપનું શુભ નામ?
મારું નામ પટેલ રમેશભાઈ ઉમેદભાઈ, ગામ સલીમગઢ.
બરાબર. અને આપણે પ્રાકૃતિક ખેતી કરો છો?
અમે કરીએ છીએ પ્રાકૃતિક ખેતી.
બરાબર. અને કેટલા સમયથી કરો છો?
1.5-2 વર્ષથી કરો.
બરાબર. તો એમાં શું શું વાપરો છો તમે પ્રાકૃતિકમાં?
અમે જીવામૃત બનાવવા છે.
બરાબર.
અને પેલું 107 વયના પોદરા ભેળા કરી અને ઉપર છંટકાવ કરો છો.
બરાબર. 10 પાણી અર્ક.
10 પાણી, હા.
બરાબર. અને શું શું વાવો છો આ વાવેતરમાં?
અમે બાજરી વાવા છો.
બરાબર.
ઘઉં વાવા છો.
બરાબર.
અને થોડા ઘણું ધોરણ ઘાસચારો વાવા.
બરાબર. અને એફપીઓમાં આપણે શેર સર્ટિફિકેટ મળી ગયું છે આપણે?
મળે ગયું સર્ટિફિકેટ.
બરાબર. અને આપણી એફપીઓ